નમસ્કાર ખેડૂત મિત્રો હું એજે મુડિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ એટલે એને આપણે નવી નવી વાત જે છે દર વખતે કંઈક કરતા હોય મિત્રો હાલનો સમયગાળો એટલે મગફળીની અંદર જે છે એ બેક્ટેરિયા આપવાનો સમયગાળો તો આ બેક્ટેરિયાઓ જે છે એ ખેતીની અંદર શું કામ કરે છે કેવી રીતના જે છે બેક્ટેરિયા આપવા જોઈએ અને આ બેક્ટેરિયાથી શું લાભ થાય એ મારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને જે છે આ બેક્ટેરિયાઓ શું કા વાપરવો જોઈએ આ બેક્ટેરિયાથી શું ફાયદો થશે અને આ બેક્ટેરિયા જે છે એ કેવી રીતના વાપરવો છે અમારા ખેડૂતોને વાત કરો ઓરા મહેશ ધીરુભાઈ

અ તમારો મોબાઈલ નંબર સત્તાણું બે બોંતર સત્યાવી નો વેકાણું હવે મગફળી જે છે આ વખતે કેટલા વીઘાનું વાવેતર તમે કર્યું છે મગફળી વાયુ છે એંસી વીઘાની એંસી વીઘામાં એસી વીઘાની અંદર તમે બધી ઓળવીને મગફળી વાવી છે એવું મને તમે કીધું તો આ મગફળીની અંદર જે છે એ હાલ કેટલા સમય ની મગફળી થઈ છે મગફળી થઈ છે પચીસ પચીસ છવ્વીસ દિવની થઈ પચીસ છવ્વીસ દિવસની મગફળી થઈ છે હવે વરાભાઈ આ પચીસ છવ્વીસ દિવસના ગાળે જ્યારે આવું વાદળ સાય વાતાવરણ છે ત્યારે તમે આ બેક્ટરિયાનો ઉપયોગ કર્યો છે તો આ બેક્ટરિયાનો ઉપયોગ તમે કેવી રીતનો કર્યો બેક્ટેરિયાનો નો ઉપયોગ અમે તો જો બે વસ્તુ માંલે તમારી પાસે એડીનો ખોળ પીડો હોય તોય હાલે હા તો તમારી પાસે એડીનો ખોળ ન હોય તો રેતી લઈ લ્યો તો હાલે હા બરાબર આ બે વસ્તુમાંથી એમાં મિક્સ કરવાની રેતી ભીની હોવી જોઈએ હા બરાબર એટલે કે તેમાં સોંટી રહેવું જોઈએ સોંટી રહેવું જોઈએ સુકલ હોય તો નો એમાં ચોટે નહીં હા બરાબર અને ખોળ લ્યો તો એને તમારે ભેજ આપવો પડે હા બરાબર પંપનો આપણે દવા છાટવાનો પંપ હોય એનાથી માથે ફુવારો મારીને ભેજ આપવો પડે પછી એની માથે તમારે પાવડર નાખીને હરકો મિક્સ કરીને હા હા પછી છાટી દો ખેતરમાં ઉડાડી દેવાનો ટુકમા બરાબર આ ઉડાડવા શું ફાયદો એટલે કે ટુકમા આ બેક્ટેરિયા વાપરો ફાયદો શું થાય તમે શું ક્યાં વાપર્યા બેક્ટેરિયા વાપરવાથી ફાયદો એ થાય કે અત્યારે મગફળી નાની હોય ત્યારે એક તો ફૂગ નહીં એ બધી પછી આવી જાય પછી તમે નાખવા જાવ તો માંડવી મોટી થઈ ગયું હા બરાબર પછી આ વસ્તુ પૂરી તમારે નીચે અડાઈ નહીં હા બરાબર જેના સમયમાં તમારે ખાતર આવતું હોય દવાના સ્પ્રે આવતા હોય એટલે એના આને ટાઈમ નો રહે બરાબર છે એટલે કે વિકાસ કરવાનો સમય નો સમય નો રહે અત્યારે આ વસ્તુ રહે આમાં અત્યારે કાંઈ નો હોય નો દવા છાંટવાની હોય નો ખાતર નાખવા હા બરોબર છે એટલે અત્યારે તમારી પાસે હજી મહિના દિનો વસનો ગાળો હોય બરાબર છે આ ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે કરવામાં એક ભાઈ અત્યારે જો વાપરી દેવામાં આવે તો જે પાછળથી આવતા જે આપણે કહેવાય કે જે રોગ છે જેમ કે સફેદ ફૂગ છે કાળી ફૂગ છે કે મુંડા છે કે તળકીડી છે કે વાયર છે તો એ બધામાં જે છે આ કામ કરવાનું છે તો ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે વોરાભાઈ દ્વારા કરવામાં આવી આપે પણ મગફળીનું વાવેતર કર્યું હોય તો ખેડૂત મિત્રો આપણ જે છે એ આ વેક્ટેરિયાનો ઉપયોગ કરી શકો છો આ વેક્ટેરિયા સેવન સ્ટાર સેવન સ્ટાર જે બજારની અંદર જે મળી રહ્યા છે એવી જ રીતના જે છે સ્ટાર પ્રોટેક્ટના નામે એ બજારની અંદર મળી રહ્યા છે અને આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ ખૂબ સરસ મજાનું જે છે એ ખેડૂતોને એકદમ સસ્તા અને સારામાં સારી રીતે જે છે ઉપયોગ કરી શકાય એવા લાઈફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલા છે વધારેની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ તાણુસ નેવ્યાસી ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો Wa dayako ni a ba.